વલન ફાટક પાસે વાહન રોકવાનો સંકેત આપતા ચાલકે ટ્રક રોડ સાઇડ ઉપર મૂકી દીધી હતી તપાસમાં ચોવીસ ભેસોને ટૂંકા દોરડાથી બાંધેલી મળી આવી હતી તેમને ઘાસ પાણી હવા ઉજાસ અને મેડિકલ સુવિધા વિના લઈ જવામાં આવી રહી હતી પોલીસે ચોવીસ ભેસો કિંમત રૂપિયા ત્રણ લાખ અશોક લેલેન્ડ ક કન્ટેનર ટ્રક કિંમત રૂપિયા પાંચ લાખ બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા પંદર હજાર પાંચસો અને રોકડ રૂપિયા બાર હજાર નવસો કબજે કર્યા છે આરોપીઓમાં ભરૂચના આમિન ખાન અબુ મોહમ્મદ શેખ યાસીન ઉસ્માન માલા અને વલણ કરજનના પરવેઝ સિંધીનો સમાવેશ થાય છે આરોપીઓએ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ પશુઘાતકીપણાનો કાયદો ઓગણીસો સાહીઠ તથા ગુજરાત આવશ્યક ચીજવસ્તુઓ અને ઢોળ નિયંત્રણ અધિનિયમ બે હજાર પાંચ અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો છે